નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાજપના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના પૂર્વ સાંસદ પ્રવીણ નાયકનું આજે વહેલી સવારે દુઃખદ અવસાન થયું છે. તેમના નિધનથી ભાજપ અને સમગ્ર અનાવિલ ત્યારે સમાજમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. પ્રવીણ નાયક એક અનુભવી રાજનેતા હતા અને તેમણે દાયકાઓ સુધી ભાજપ સંગઠનને મજબૂત કરવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાજ્યસભાના સાંસદ તરીકે તેમણે રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને ત્યારે સુરત શહેરના ભાજપ પ્રમુખ તરીકે તેમણે સંગઠનને નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું હતું. સુરત મહાનગરપાલિકાના સ્થાનીય સમિતિના અધ્યક્ષ અને કોર્પોરેટર તરીકે સેવા આપી સુરત શહેરને નવી ઊંચાઈએ પહોંચાડ્યું હતું. તેઓ તેમના એક કુશળ સંગઠન તરીકે જાણીતા હતા અને વધુ વાત કરવામાં આવે તો કાર્યકરોમાં તેઓ લોકપ્રિય હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમણે નિધનથી ત્યારે રાજકીય, સામાજિક અને અનાવિલ સમાજમાં મોટી ખોટ પડી છે. ત્યારે પ્રવીણ નાયકના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. ભાજપના અગ્રણી નેતાઓ, કાર્યકરો અને અનાવિલ ત્યારે સમાજના આગેવાનો પ્રવીણ નાયકના નિધન પર ઊંડો શોક વ્યક્ત લાગણી વ્યક્ત કરી છે અને ત્યારે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.